નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌનું સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલે સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું શિક્ષક ભરતી વધુ એક નવું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. શિક્ષક ભરતી બાબતે એક મહત્વની અપડેટ કહી શકાય, સૌથી મોટા સમાચાર કહી શકાય. મેરિટ બાબતે કરી મોટી ચોખવટ. તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને મને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય અવશ્ય રીતે જોઈન થઈ જજો. ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો પણ તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાણ ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરીશું શિક્ષક ભરતી બાબતે એક મહત્વની અપડેટ કહી શકાય. સાથે સાથે મિત્રો, જે મેરિટ બાબતે તમે જોઈ શકો છો, યુટ્યુબમાં ઘણા ઘણા વિડીયો ફરે છે. યુટ્યુબમાં જે મેરિટ બાબતે અનેક જે અનેક વિડીયો વિડીયો કહી શકાય જે યુટ્યુબ ચેનલ ફરે છે, પરંતુ મિત્રો, તેવામાં એક જાહેર નોટિફિકેશન જાહેર દ્વારા એક મહત્વની અપડેટ કહી શકાય. તો મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે મેરિટ બાબતે જે લેટેસ્ટ અપડેટ કહી શકાય કે શિક્ષક ભરતી વધુ એક નવું નોટિફિકેશન જાહેર, મેરિટ બાબતે કરી મોટી ચોખવટ, હવે આમ થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ધોરણ એકથી આઠમાં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાનમાં લઈ મેરિટ બનશે. તો મિત્રો, જોઈ શકો છો કે હવે જે મેરિટ કેવી રીતે બનશે. તો અહીંયા મિત્રો, ધોરણ એકથી આઠમાં સ્પેશિયલ એજ્યુકેટર ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણમાં ધ્યાન ધ્યાનમાં લઈને મેરિટ બનશે અને અગાઉ એકેડેમિક મેરિટમાં ધ્યાનમાં લેવાતો તે ભરતી પ્રક્રિયા નવા નિયમો છે. મિત્રો, અગાઉ ડિસ્ટ્રિક્ટ કસોટી પ્રક્રિયા નિયત કરાઈ હતી. ધોરણ બાર, ગ્રેજ્યુએશન, બીએડ ગુણમાં ધ્યાને નહીં લેવા. તો મિત્રો, આ મેરિટ બાબતે મહત્વની અપડેટ છે કે તમને ખ્યાલ છે કે ધોરણ બાર, ગ્રેજ્યુએટ, બીએડ તથા ગુણ ધ્યાન નહીં લેવાય હવે. તો મિત્રો, હવે જે મુખ્ય પરીક્ષા છે ધોરણ એકથી આઠમાં સ્પેશિયલ એજ્યુકેટર ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાનમાં લઈને મેરિટ બનશે. રાજ્યના દિવ્યાંગો માટે હજાર શિક્ષકોની ભરતી મામલે મિત્રો, આ મેરિટ બાબતે મહત્વની અપડેટ હતી. તો મિત્રો, આવી અપડેટ મેળવવા મળે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.